ગજાનંદ ગણપતિ દાદાની જય. સર્વને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ ગીત છે લગ્નનું ફટાણું. પાન રે ફરફરિયા પાંદ, પાંદ રે ફરફરિયા પાંદ, પાંદ કે મને અરણાવો, પાંદ કે મને અરણાવો, રમેશભાઈ કે મને પરણાવો, રમેશભાઈ કે મને પરણાવો, ફરી પરણવું શા માટે, ફરી પરણવું શા માટે, બૈયર ઊંચી એ માટે, બૈયર ઊંચી એ માટે, પાન રે ફરફરિયા પાંદ, પાંદ રે ફરફરિયા પાંદ, પાંદ કે મને અરણાવો, પાંદ કે મને અરણાવો, જીતેન્દ્રભાઈ કે મને પરણાવો, ફરી પરણવું શા માટે, ફરી પરણવું શા માટે, બૈયર બોલકી એ માટે, બૈયર બોલકી એ માટે, પાંદ રે ફરફરિયા પાંદ, પાંદ રે ફરફરિયા પાંદ, પાંદ કે મને અરણાવો, પાંદ કે મને અરણાવો, કેતનભાઈ કે મને પરણાવો, કેતનભાઈ કે મને પરણાવો, ફરી પરણવું શા માટે, ફરી પરણવું શા માટે, બૈયર નીચી એ માટે, બૈયર નીચી એ માટે, પાંદ રે ફરફરિયા પાંદ, પાંદ રે ફરફરિયા પાંદ, પાંદ કે મને અરણાવો, પાંદ કે મને અરણાવો, દર્શનભાઈ કે મને પરણાવો, દર્શનભાઈ કે મને પરણાવો, ફરી પરણવું શા માટે, ફરી પરણવું શા માટે, બૈયર પાતળી એ માટે, બૈયર પાતળી એ માટે, પાન રે ફરફરિયા પાંદ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.